અંકલેશ્વરમાં વિધાનસભા મત વિસ્તારના મતદાન માટેના ઇવીએમ અને VVPAT મશીન મુકાયા. અંકલેશ્વર વિધાનસભા મત વિસ્તારના મતદાન માટેના ઇવીએમ અને VVPAT મશીન અંકલેશ્વરની ઈએનજીવાલા સ્કૂલમાં સ્ટ્રોંગ રૂમમાં લોખંડી સુરક્ષા વચ્ચે મૂકવામાં આવ્યા હતા. ભરૂચ લોકસભા બેઠક માટે આગામી 7મી મેના રોજ મતદાન યોજનાર છે, ત્યારે ભરૂચ લોકસભા બેઠક પર 17.18 લાખ મતદારો પોતાના આગામી 5 વર્ષના લોકસભાના ઉમેદવાર નક્કી કરશે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે તમામ તૈયારીઓ કરી નાખવામાં આવી છે. ત્યારે ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ 154 અંકલેશ્વર વિધાનસભા મત વિસ્તારમાં ચૂંટણીની તૈયારીના ભાગરૂપે ભરૂચ ખાતેથી પ્રાપ્ત થયેલ ઇવીએમ અને VVPAT મશીનને લોકસભા ઉમેદવારના પ્રતિનિધિ અને એજન્ટોની હાજરીમાં અંકલેશ્વરની ઈએનજીનવાલા સ્કૂલ ખાતે વહીવટીતંત્ર દ્વારા તૈયાર કરવામાં આવેલ સ્ટ્રોંગ રૂમમાં સીલ મારવામાં આવ્યા હતા.
આજરોજ લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના કામે ભરૂચ મુકામેથી ફર્સ્ટ રેન્ડમાઇઝેશન થઈને ઇવીએમ મશીન મળેલ છે. તે 154 મત વિભાગ માટે શ્રી એન જીનવાલા હાઈસ્કૂલમાં મૂકવામાં આવેલ છે. તેમાં તમામ પોલિટિકલ પાર્ટીના ઉમેદવારના એજન્ટ તથા તેમના પ્રતિનિધિ હાજર રાખવામાં આવેલ છે અને તેઓની રૂબરૂ મશીનો સીલ કરવામાં આવેલ છે. કુલ અત્રે 154 મત વિભાગમાં ડીયુ 308, સીયુ 308 અને VVPAT 333 મળેલ છે.
ચાલો રામગઢ લફરા. રામનવમી તારીખ 17/4/2024 બુધવારના શુભ દિવસે
રામનવમી તથા રામદેવપીર મેળા નિમિત્તે પરમ પૂજ્ય સંત નારાયણ સ્વામી પ્રેરિત ભજન ઓટલા પર દર વર્ષની જેમ રામભાવ ભજન તથા સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે. સંતવાણીના કલાકારો નિરંજનભાઈ પંડ્યા ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ ખ્યાતનામ ભજનીક,
વિજયભાઈ ગઢવીના મુખેથી સંતવાણીના સૂર સંભળાશે. આ સંતવાણી કાર્યક્રમમાં સર્વે ધાર્મિક ભાઈ બહેનોએ પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. શુભ સ્થળ રામદેવ પીર મંદિર, ગામ રામગઢ લફરા, મુન્દ્રા, કચ્છ. સમય રાત્રે 10 કલાકે.
નિમંત્રક સ્વર્ગવાસી પ્રતાપસિંહ જાડેજા, રામગઢ લફરા, સ્વર્ગવાસી મણિલાલ આરસોની, વડાલાવાળા.